Damnagar માં શક્તિપીઠ ગાયત્રી મંદિરમાં વિનામૂલ્યે છાશ વિતરણ કેન્દ્રનો પ્રારંભ. damnagar શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે શ્રી ભૂરખિયા હનુમાનજી મંદિર પ્રેરિત જીવદયા નંદી સેવા trust, senior citizen trust, Anasuya trust સહિતની સામાજિક સંસ્થાઓના સંકલનથી વિનામૂલ્યે છાશ વિતરણ કેન્દ્રનો માનવતાવાદી તબીબ સ્વર્ગીય ડોક્ટર આર એન વાઢેર પરિવારના વાત્સલ્યમૂર્તિ માતૃશ્રી જ્યોત્સનાબહેન વઢેરના વરદ હસ્તે પ્રારંભ કરાયો હતો. ઉનાળાનું અમૃત ગણાતી છાશ જૂન માસ સુધી અવિરત હજારો લોકોને વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. સમગ્ર શહેરભરમાં અનેકો અગ્રણીય અને સ્વયંસેવકોની ઉપસ્થિતિમાં આનો પ્રારંભ કરાયો હતો. જૂન માસ સુધી અવિરત વહેલી સવારના છ વાગ્યાથી સાત કલાક દરમિયાન નિયમિત વિનામૂલ્યે છાશ વિતરણ કેન્દ્ર ગાયત્રી મંદિર પરિસર દ્વારા કરાશે. દૈનિક બે હજારથી વ્યક્તિઓને પાંચસો સુધી વધુ પરિવારોને વિનામૂલ્યે છાશ કેન્દ્રનો લાભ મળી રહ્યો છે.
એનો તમારે તકિયા નહીં, તકિયા કલામ જ હોય.
એને બહુ તકલીફ છે.
ઉંમર.
ગાયત્રી છંદસામ માતા બ્રહ્મયોની નમોસ્તુતે. બ્રહ્મયોની. ઓમ શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. બોલીએ ગાયત્રી સદગુરુ ભગવાન.